ભરૂચ અને અંકલેશ્વર ડેન્ટલ એસોસિએશન દ્વારા 31 મે વર્લ્ડ નો ટોબેકોડે એ 70થી વધુ ડેન્ટલ ક્લિનિકો પર મોઢાના કેન્સરનો નિદાન કેમ્પ યોજાશે. ભારતીય ડેન્ટલ એસોસિએશન ભરૂચ અંકલેશ્વર શાખા 31 મે શનિવારે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે પ્રથમ વખત મેગા કેમ્પ યોજશે. ભરૂચ જિલ્લાના 70 ડેન્ટલ ક્લિનિક્સમાં સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી મોઢાના કેન્સર તપાસના નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં 120થી વધુ દાંતના તબીબો મોઢાના કેન્સરની તપાસ, નિદાન અને જરૂરી માર્ગદર્શન આપશે. તમાકુની આદતો બંધ કરવા જાગૃતિ ફેલાવવામાં આવશે. ભારતીય ડેન્ટલ એસોસિએશન ભરૂચ અંકલેશ્વર શાખાના પ્રમુખ ડોક્ટર રૂનિત જૈન અને તેમની ટીમે તમામ લોકોને આ કેમ્પનો લાભ લેવા અનુરોધ કર્યો છે.
ભારતમાં ગત વર્ષ લગભગ 4,60,000 જેટલા કેન્સરના કેસીસ નોંધાયા હતા, જે પૈકી 1,13,000 કેસીસ ફક્ત ઓરલ કેન્સરના હતા. ઓરલ કેન્સર એ પુરુષોમાં નોંધાતા કેન્સરમાં સૌથી મોખરે છે અને ગત વર્ષ દર કલાકે ભારતમાં 5 વ્યક્તિ ફક્ત ને ફક્ત ઓરલ કેન્સરના લીધે મૃત્યુને ભેટી રહ્યા છે. સૌથી ગંભીર બાબત ઓરલ કેન્સરની એ છે કે ઓરલ કેન્સરથી પીડાતા દર્દીઓની સરેરાશ ઉંમર 34.5 વર્ષ છે. તો આપ સમજી શકો છો કે આ રોગ આપણા ભારત વર્ષના યુવાધનને પોતાની જકડમાં લઈ રહ્યો છે, કે જે આપણા દેશ માટે એક ભવિષ્યમાં પ્રોબ્લેમ ક્રિએટ કરી શકવાનો છે.
ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં સર્વપ્રથમવાર મેગા ઓરલ કેન્સર ડિટેક્શન, મોઢાના કેન્સરની તપાસનો કેમ્પ યોજાઈ રહ્યો છે. આ કેમ્પ 31 મે 2025, વર્લ્ડ નો ટોબેકોડે, સવારે 10 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી યોજાઈ રહ્યો છે. આ કેમ્પમાં ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, રાજપારડી અને રાજપીપળાના 70થી વધુ ડેન્ટલ ક્લિનિકો પોતાની સેવાઓ આપશે. 120થી વધુ ડૉક્ટરો આમાં પોતાની સેવાઓ આપશે અને મોઢાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તંબાકુ છોડવાની સલાહો આપશે.
આ માધ્યમ દ્વારા યુવામાં વધતા જતા કેન્સરને લઈને જે આ કેમ્પ યોજાયો છે, એના માટે આ માધ્યમ દ્વારા એક સંકલ્પ લઈએ કે આજથી આ વ્યસન મુક્ત ભારતનું નિર્માણ કરીએ.